Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે આજે છે પહેલાં તો સન્ડે, એટલે સન્ડે ફન ડે હોય, બટ અમારે ફન ડે નથી, because નિકેશના છે ને થોડું ઘણું કામ છે, એટલે કદાચ 1-2 કલાકનું કામ પતાવીને આવી જશે રિટર્ન. તમે લોકો વિચારતા હશો કે સવાર સવારમાં ગાડીમાં કેમ સવાર થઈ ગયા છે અને એ પણ પાછળ. તો હવે કેવું છે ખબર છે કે આગળની જગ્યા છે ને પેક થઈ ગઈ છે, હે ને બાબુ? મમ છે, હાઈ કરો.
અને આપણી સ્વિફ્ટ પાછી આવી ગઈ છે.
યસ, હાઈ કરો નિશુ. જય શ્રી કૃષ્ણ. નિશુ, કોણ લઈ આવ્યું મમ?
પપ્પા.
પપ્પાએ લઈ આવ્યું. આપણે ક્યાં જઈએ છીએ?
નાની.
નાની ઘરે નહીં, મમ લેવા.
મમ.
હા, ઓકે. ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Good morning, જય Shri Krishna.
Okay, so guys, અત્યારે તો છે ને નિકેશ ડ્રાઈવ કરે છે અને અહીંયાથી તો એમનો ફેસ પણ નહીં દેખાય. તો આજે કેવું છે કે પહેલાં તો હું તમને લોકોને વાત કરું આજના શેડ્યુલની, તો નિકેશને થોડું ઘણું કામ છે એ પતાવશે અને એના પછી અમારે લોકોને જવાનું છે બાધા પૂરી કરવા. તો બાધામાં એવું છે ને કે અર્ચના ભાભી અને જસી માસીને લોકોએ બાધા રાખી છે સિદ્ધિવિનાયક અને લાંબાની. તો આજે સન્ડે હતો ને, તો એવું વિચાર્યું કે બપોર પછી આપણે બાધા પૂરી કરી દઈએ. તો પછી એમના કોલ ઉપર હમણાં વાત થઈ છે, તો 4:30 અમે લોકો નીકળવાના છે, એટલે બધું જ તમને વ્લોગમાં જોવા મળશે અને બહુ જ મજા આવશે, એટલે વ્લોગમાં બન્યા રહેજો. હા બેટું, ક્યાં પાછળ આવું છે? લો, તમે તો પાછળ ના આવવા દો, હું તમારે તો આગળ બેસવું હતું ને, હવે બેસો.
બુમ.
બૂમ બૂમ ના થવાય.
ના થવા દે બેટા પપ્પા.
પપ્પા ધીમે જ ચલાવે બેટા, ના થવાય. હા, બૂમ ના થવાય. અને આપણે કાલે ક્યાં ગયા હતા? અચ્છા, ગરમ લાગે છે. અચ્છા, ઓકે, તડકો લાગ્યો. <laughs> લઈ લઉં હો બેટા, ચલાઈ જા.
તો ગાઈઝ, આજે જમવામાં છે રજા.
જલેબી ફાફડા.
રજા મીન્સ કે બનાવવામાં છે રજા. શું કે મમ્મી, આજે આરામ ને?
નિશુ, ખોલતો
આજે આરામ.
ઓકે, તો આજે છે ને ખમણ, ગાંઠિયા અને જલેબીનો પ્રોગ્રામ છે.
બેટા, હું કાઢું. ગુજરાતીઓના ઘરે પેલું જેઠાલાલની જેમ, જે જેઠાલાલ જોતું હશે એને ખબર.
યસ, આ તો બકા પહેલાં જેવી સિસ્ટમ નહીં. તો પહેલાં તો દાદા હતા ને અમારા ગોરધન બાપા, તો દર રવિવારે ફિક્સ જ હોય જલેબીના ફાફડા. નહીં મમ્મી?
દર રવિવારે ફેવરેટ.
આમાં બી બીજુલભાઈને તો ફેવરેટ વસ્તુ.
હા હા, જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
આ ભાઈ ચટણી હરખી જ આવતી હશે ને?
બેટા, એ નથી ખાવાનું અત્યારે, આપણે ગાંઠિયા ખાવાના છે.
બે અલગ હા હા હા,
સુપર સ્પેશિયલ બનાવડાયા તારા માટે મેં.
ધન્યવાદ. લે બેટા, ચલો ખાઈ લેશું.
તારે શું ખાવું બેટા?
એ જલેબી, જલેબી, એ જલેબી ખવડાવ, ખવડાવ, ખવડાવ.
જલેબી. મારી દીકરો જલેબી ખાશે.
આ બાજુ બેસી જા પહેલા, શાંતિથી બેસી જા.
અહીંયા બેસી જા, ચાલ, પપ્પા ખવડાવે તને.
મમ્મા.
હા મમ્મમ.
હા, ખવડાવ હો બેટા.
તો રેડી થઈ ગયા?
હા.
હા, અવાજ આવ્યો ભાઈ?
તમારે મને પૂછવાનું જ નહીં,
ભાઈ.
હા બેટા, ભાઈ
ભાઈ.
ભાઈ જોડે જવાનું છે.
ભાઈ જોડે જવાનું છે.
કયા ભાઈ જોડે? શું નામ છે ભાઈનું? હા,
હે, જબા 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 જબા.
અને આને ક્યાં જવાનું છે તો પૂછો.
નિશુ, ક્યાં જવાનું છે? જે જે કરવા તો અચ્છા.
હા, હાથી હાથી મળશે. એ મારો ફોન લીધો મેં. હાથી હાથી મળશે કે એ હાથી વાળા મંદિર જવાનું.
જી તા હી હા.
આ બધું અમાર તો પ્રાણી સંગ્રહાલય.
કઈ નહીં, નીકળીશું ફટાફટ.
યસ, ચલો. ફાઇનલી અત્યારે અમે લોકો નીકળી ગયા છે. ક્યાં જવાનું છે? ભાઈ કયો ભાઈ? કે શું કીમ? માનવ માહિર બોલો. માનવ માહિર. અલે બાપલે વાહ. So ready guys?
Yes.
Ready ready?
Ready ready.
બહુ ટાઈમ પછી આવી રીતે બધા સાથે નીકળ્યા છે.
હા,
ઘણા ટાઈમ થયા.
હા બેટા, મેં અને મારો છોકરો રેડી? આ એને ના પૂછ્યું, એ રહી ગયું.
એમ તો લાસ્ટ આપણે હમણાં ગયા હતા ને લાંબા.
લાંબા જ ગયા હતા.
હા, એટલે એમ લાંબા જ ગયા હતા, પણ બીજે ક્યાંય નહીં જ ગયા ને હમણાંથી તો. લાંબા જઈશું, લાંબાથી સિદ્ધિવિનાયક જઈશું દર્શન કરવા, હે ને? યે યે હો, ડાન્સ કરો. એ નિસો નાચો રે નાચો, એ નાચો રે નાચો કરતા ટકે ટકે માં છોકલો. હા ભાઈબંધ, ખોલો ખોલો. આય હાય હાય ભાભી, જબ્બર હા એન્ટ્રી પાડી તમારી તો.
આવું છે તારે? આવું હોય તો તુંય આવતો રે, હું ત્યાં નથી રહું.
એમ કે છે, મેં કીધું માનવ ના આવ્યો તો મેં કીધું એના માટે થાર લાવવી પડશે.
તો હું ત્યાં આવતો રે, તુંય આવતો રે.
એટલે મમ્મી તમે છો ને એટલે કમ્ફર્ટેબલ નહીં એમ.
હા,
ચલો ટાટા, જાઓ તમે ગાડીમાં, અમારી બચ્ચા પાર્ટી. ચલો પહેલા ક્યાં જવાનું?
મારો ફોન આની જોડે છો.
સિદ્ધિવિનાયક. ઓકે. ઓ મમ્મી, પેલી ગાડી તો ત્રણ વખત ઘસી નાખી.
જોજે,
હે ભગવાન. શું બચ્ચા પાર્ટી દીકરા, શું થયું?
એ કાલે જ આવી છે ઇન્સ્યોરન્સમાં.
ગાડી ગાડી. અરે બચ્ચા પાર્ટી.
બોલો.
હા, આ નિકેત નિકુ કાકા એવું કહેતા હતા કે છે ને નિસીવને કેમ ચડ્ડો ટી શર્ટ પહેરાયું?
હા.
મેં જો છોકરાઓ નહીં પહેરીને ચડ્ડો ટી શર્ટ જ પહેરીને આવ્યા છે ને ગરમીના.
ચડ્ડા ટી શર્ટ પહેરીને આયા.
તો પહોંચી ગયા છે.
તો ફાઇનલી અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ અમદાવાદ.
યસ, બહુ લેટ થઈ ગયું નહીં?
હા,
પછી અહીંયાથી હવે અમે લાંબા જઈશું.
લાંબા.
યસ, લાંબા જ બોલી હું, તમને વધારે સંભળાય છે.
લાંબા નહીં, લાંબા. હા,
ઓછું સંભળાય છે કે વધારે સંભળાય?
ઓછું સંભળાય.
એટલે મેં ઇનડાયરેક્ટલી તમને એ જ કીધું કે તમને વધારે સંભળાય છે.
એટલે મેં ઇનડાયરેક્ટલી મેં સીધું જ કહી દીધું કે મને ઓછું સંભળાય.
હા, કઈ વાંધો નહીં.
જેવું રાખે, તમને જેવું લાગે એવું રાખો, બરાબર છે?
હા બક્કા, ધોઈ નાખ્યા બેયના. હે આયરો, મેં કીધું મારીશ નહીં તો કે સોરી બસ કે. અને ડાન્સ શીખવાડ્યો, નાચો નાચો નહીં.
નાચો નાચો નાચો. 5 વાગે જબરું કરે નહીં.
હા, પીવડાઈ નહીં
ચલો.
બોટલ પીવડાઈ કે.
મારા ટેણિયાને લેતા જાઓ.
અમારું પાર્સલ.
મારું ટેણિયું,
બી બી બી.
ટેણિયું કહેવાય, ટેણિયું. હે
હા ટેણિયું, હા ટેણિયું.
હા, એ નિશુના ગાંડો ગાંડો થઈ જશે હાથીને જોઈને. એ ભાગ્યો.
નિશુ દાડો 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 દાડો. એક હાથ જો, એક હાથ જો. જા જા જા.
તારું સીડી નહીં મેલી તો ચડી જાય એવો છે. હે ખુશી?
સાચી વાત છે.
આમ તો આને સીડીની જરૂર તો નહીં, એમ તો વાંદરા જેવો જ છે.
એ ગમે ત્યાં ચડી જશે. શું કરવું બેટા? ચલો બેટા જઈશું, જઈશું બેટા.
ચલો બેટા.
વાહ વાહ, બાય બાય કર દો. હા હા, જે છે.
હા, જે જે કર્યું ભાઈ.
મારાથી ભૂલ થઈ ગઈ બેટા, સોરી. શું હતું બેટા?
શું
એ જે જે હતું.
જે જે હતું? ભૂ ભૂ દેખાયું.
જો જો પતી ગયું.
થાકી ગયા?
કીધું તો ખરું મેં.
સો ગાઈઝ, અત્યારે દર્શન કરી લીધા છે, સીટ બેલ્ટ પહેરવો પડશે.
પહેરી લઈએ મેડમ. તું ચાંદલો કરે ને ત્યાં પેલી માતાજી જેવી લાગો છો.
હા હા હા, ચાંદલો એટલે મંદિરમાં હતી બરાબર, તો મંદિરમાં ત્યાંથી ચાંદલો કરો તો ચાંદલો ના કરવો પડે. ગાઈઝ, તમે લોકો કોમેન્ટ કરજો કેવી લાગુ છું.
માતાજી ના આયા હોય એવું.
બરાબર, એટલે તમે મને આમ શું કહેવાય, તમારા મગજમાં એક મારો ફેસ છે ને એવો તમારા આંખોમાં છવાઈ ગયો છે, એટલે તમને એવું લાગે છે.
હા, છવાઈ ગયેલો છે.
કંઈ વાંધો નહીં, એ તો બહુ જોરદાર વાત છે. પણ અમારી ગાડી બહુ ખખડી ગઈ છે એવું કેમ લાગી રહ્યું છે મને?
કઈ નહીં, બદલવાની થઈ.
હા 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 હા, તમારે બધું બદલી જ નાખવું છે, બૈરું ખખડી જ ગયેલું છે. હા હા હા,
એક એ વસ્તુ એવી છે જે બદલાય એવી નથી, બાકી ઘણી બધી વસ્તુ છે જે બદલી શકાય.
બરાબર છે. હમણાં 2 દિવસ પહેલા તમારો ફોન બદલવો હતો, બરાબર, ગાડી બદલવી છે, તો ભાઈ એમ જ કહું લાડીએ
તું એમ કે આ ખખડી ગયું લેપટોપ, કીધું તમે લેપટોપ નું આવું કરી નાખ્યું, તેવું કરી નાખ્યું.
હા, અને નીસુ તો કહે છે ને, નીસુએ તો કાલ કીધું હતું ને બીજી મમ્મી લાવવાનું.
બરાબર.
નીસુ એ બેટુ, આપણે ક્યાં ગયા હતા?
હા, તો કઈ નહીં, નિશુ માટે લાવી દઈએ, બીજું શું.
એ હે,
નિશુન જોઈએ છે ને તો નિશુ માટે લાવીએ.
બીજી મમ્મી લાવવાની છે? કેમ આ મમ્મી નહીં જોતી? તો આ મમ્મી ક્યાં જાય?
બાબા
બાબા નાની ઘેર જાઉં? નાની ઘેર તો આ મમ્મી જોઈએ ને, પપ્પાને બી જોઈએ છે ને? હા તો ઓકે, ટાટા, બાય બાય. જો રીસાઈ ગયું હે. મજા આવી છોકરાઓ? આરતીમાં બહુ મજા આવી નહીં? તમે આરતી માટે શું કહેશો નિકેશ?
આરતી યાર સુપર હતી એમ.
આમ જાણે હું તો એવું લાગી ગયું, હું થોડી વાર માટે એવું થઈ ગયું.
મેં પહેલી વાર એકચ્યુઅલી અહીંયાની આરતી જોઈ અને આપણા એવા નસીબ સારા કે ભાઈ એક્ઝેક્ટ ટાઈમે પહોંચ્યા એમ આરતીના.
હા, અને આજે ધૂપની આરતી હતી અને ટાઈમ બી એવો સરસ હતો, અને પ્લસ છે ને આમ એવું લાગી ગયું ને થોડી વાર માટે તો કે જાણે સ્વર્ગમાં આવી ગયા હોય ને.
હા, ધૂપની આરતી હતી. અને આજે છે ને એકચ્યુઅલી ભીડ એટલી બધી હતી નહીં, પણ દર્શન, હા, દર્શન સરસ થઈ ગયા એમ.
હા, જેટલી વિચારી હતી એટલી નહીં, એટલી નહીં. સો બસ ગાઈઝ, અત્યારે અમે લોકો હવે જઈ રહ્યા છે લાંભા. પણ લાંભા એવું છે કે મંદિર 8 વાગે બંધ થઈ જાય છે અને 7 ઓલરેડી અહીંયા વાગી ગયા છે, કેમ કે અમે લોકો આરતી અટેન્ડ કરી.
ડાઉટફુલ છે.
તો જોઈએ છે ત્યાં આગળ દર્શન થાય છે કે નહીં, તો આગળ જ ખબર પડશે. સો ફટાફટ પહોંચીએ ત્યાં. તો ફાઇનલી 10 મિનિટ પહેલાં પહોંચી ગયા છે મંદિર બંધ થવાના પહેલાં, બરાબર ને નિકેશ?
હો,
10 મિનિટ પહેલાં પહોંચી ગયા હે.
યસ, ફાઇનલી દર્શન થઈ જશે અમારા.
અને રામનવમીના લીધે હા એવું લાગી રહ્યું છે કે કદાચ મંદિર કદાચ ખુલ્લું રહે પણ ખરું, પણ હવે આગળ નથી ખબર.
યસ,
બટ અત્યારે ફાઇનલી પહોંચી ગયા એટલે દર્શન તો થઈ જ જશે. શું કહેવું?
દર્શન તો થવાના.
હવે ક્યાંથી જવાનું ને ક્યાંથી નહીં?
બસ ભાઈને આવે છે તો જે
ઓકે, શું કહો છો ભાઈને?
આવે છે. એ લોકો આગળના ગેટેથી આવે એટલે પાર્કિંગ દૂર હોય ને ચાલવું વધારે પડે, એટલે આપણે પાછળના ગેટે આવ્યા.
હા, એ બાજુથી આવે છે. અચ્છા, હા, એટલે આપણે પાછળના ગેટેથી આવ્યા ને.
તો ગાઈઝ, જમી કરીને અત્યારે આવી ગયા છે ઘરે અને બહુ જ મજા આવી અને સૌથી વધારે મજા આવી સિદ્ધિવિનાયક મંદિરમાં, કેમ કે ત્યાં આરતીના ટાઈમે ગયા હતા. ધૂપ આરતીનો અમને છે ને લાવો મળ્યો અને ખરેખર એટલું સરસ લાગી રહ્યું હતું ને એવું લાગ્યું કે આમ જાણે આમ સ્વર્ગ જ આમ મહેસૂસ ના થઈ રહ્યું એવું ફીલ થતું હતું. ભગવાનની સામે આમ બેસી રહેવાની જ ઈચ્છા થતી હતી અને બહુ જ સરસ દર્શન થયા. અને આજનો દિવસ એટલો સરસ, એટલો યાદગાર બની ગયો ને કે જેની કહેવાય ને કે શબ્દોમાં તો વર્ણન જ ના કરી શકાય, એટલું મસ્ત લાગી રહ્યું હતું. ત્યાંની જે ફિલિંગ્સ હતી એ બહુ જ સરસ હતી અને તમારા બધા માટે મેં થોડી ઘણી ક્લિપ લઈને પણ શેર કરી છે. જો તમને આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.